જય જવાન જય કિસાન મિત્રો. ભોજાબેડી ભાડે રાખેલી જમીનમાં માંડવી અત્યારે તો ખૂબ સારો વિકાસ દેખાય છે. હાવ ગૂંથાઈ ગઈ છે, ફ્લાવરિંગ એ સારું લાગેલું છે. અને એ ઓલું કોંગ્રેસ ખડે બહાર દેખાવા માંડ્યું છે. આ વરસાદ ગારો આમાં ખૂબ હતો, રેસાઈ ગયેલ પડ્યું છે, જેથી કરીને નીંદાણું નથી. ચાર પાંચ દીથી કાંઈ વરસાદ છે નહીં, પણ છતાં જો હજી આમાં બધી ગારો છે મિત્રો. હજી ભેજ ખૂબ છે જમીનમાં અને હવે નીંદવામાં થોડીક નુકસાની પણ થાય એવું છે. એટલે હવે આ ખડ તો માંડવી કાઢ્યા મોર મોટું મોટું પહેલાં ઉપાડવું પડશે, એવું કરવું પડશે, કારણ કે અત્યારે જો આમાં અને એક આ શેઢા એટલી નુકસાન કરે છે. જો આ શાહુડી, ઘણા શાહુડી કહીએ એને, અમે આને શેઢાઈ કહી. જોવાની નુકસાની આમાં ખેડૂત એક હાંધે તો પેર તૂટે એવું પોઝિશન છે. આમાં લાગે હેઠ ખાધલ છે મિત્રો. એટલે આમાં ખેડૂતની પરેશાની ઘટવાની બદલે વધતી જાય. વરસાદ ના થાય તો એ પરેશાની, પાણી પાવાની, પાછળ લાઇટું પાવર ના આવે. જો આ બધે આવી રીતે ઉપાડી ઉપાડીને મૂકી દઈએ મિત્રો. હારા હારા ડોડવા ખાઈ જાય, હારા હારા ડોડવા ખાઈ જાય ને બાકી એ એમના અડધું પડતું બગાડે, કારણ કે એને તો આમાં કંઈ ફરક પડતો નથી. જો આ ખેદાન મેદાન કરી દે મિત્રો. ને આ જનાવર એવું છે કે ઘડીક ભેગું એને ઝટકાનો ઝટકો એ નથી લાગતો, કારણ કે એને બાજ ફરતા સુઈયા ના તેને એવું હોય એટલે ઝટકા એ કામ નથી કરતો. ક્યાંથી આવે એ ઘડીક ભેગું મળે નહીં, એની જગ્યા ના જડે, એટલે હેરાનગતિ બહુ કરે છે. ખેડૂતની કાયમી નાના મોટી કઠણાઈ રહે જ છે. વધુ વરસાદ થાય તો રેસાઈ જાય જમીનો. જોવા માંડવી હા ઓટો થઈ ગઈ છે મિત્રો. હવે નીચે માલ ફ્લાવરિંગ કેવું છે એ પણ આપણે જોઈએ. જોવા હુૈયા હારા બેસી ગયા છે. જો આમ બધે હુૈયા દેખાય છે. આમાં માલ બહુ છે એટલે ખબર ના પડે, પણ માલ સારો જ છે, આવા મીડો છે. પણ હવે હવે આ શાહુડી એક લોહી પીએ છે કાયમી. હવે શાહુડીનું શું કરવું એ સમજાતું નથી મિત્રો.
તો આવી અધોગતિ છે મિત્રો અત્યારે. આમ ખાલા પાડી દીધા બધું, જોવું તો ખરા ક્યાંથી આવે, કાયમ અલગ અલગ જગ્યાએ ખોદે કે આજે આપણે એમ થાય કે અહીંયા માટી કાઢી છે, કાલ ત્યાં આવશે તો બીજે દિવસે ત્યાં ના આવે. એટલે બધી વાતે હેરાનગતિ ખૂબ થાય છે. પણ હવે કારણ કે ખેડૂતની તો આકાશી રોજી છે, ખેડૂતોમાં તો બધાય લાભ લે, એમાં શાહુડીએ પણ લાભ લે છે મિત્રો. તો આવું છે મિત્રો.